છેલ્લા છ મહિનાથી અપહરણ થયેલી બાળકી તથા અપહરણ કરનાર આરોપીને પંજાબ લુધિયાણા ખાતેથી ઝડપી પાડનાર Valsad city police. Police મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ કે વર્મા સાહેબ, વલસાડ વિભાગ દ્વારા ગુમ થયેલ બાળકોને શોધી કાઢવા અંગે તમામ પ્રકારના પ્રયત્ન કરવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને Valsad city police inspector Shri D D પરમારના માર્ગદર્શન હેઠળ તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ફરિયાદી દેવેન્દ્રભાઈ શિવપાલભાઈ મિસ્ત્રી, રહે વલસાડ, તિથલ રોડ, પોતાની પંદર વર્ષની બાળકી આવાબાઈ સ્કૂલ ખાતે સવારે અભ્યાસ માટે ગયેલ બાદ ઘરે પરત ન આવતા વલસાડ સિટી પોલીસ ખાતે ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ મળતા પોલીસ એક્શન મોડમાં આવી તમામ વિગતો મેળવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. વલસાડ શહેરના તેમજ રેલવે સ્ટેશનના આશરે સો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી તથા બાળકીના મિત્રો અને સગા સંબંધીઓની પૂછપરછ કરતા રોહિત માતા પ્રસાદ શર્મા ઉર્ફે રોહિત પંડિત નામનો વ્યક્તિ બાળકીનું અપહરણ કરી ગયેલ હોવાની વિગતો સામે આવી હતી. તેમજ સુરત શહેરના પચાસ જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ કર્યા બાદ રાજસ્થાન જોધપુરની ટ્રેનમાં આરોપી બાળકીનું અપહરણ કરી લઈ જતો નજરે ચડ્યો હતો. આરોપી ઉત્તર પ્રદેશ આગ્રાનો મૂળ વતની હોવાનું પણ સામે આવ્યું હતું. આમ છેલ્લા છ માસથી ગુમ થયેલ બાળકીની શોધખોળમાં આશરે એકસો પચાસ જેટલા સીસીટીવી ફૂટેજ તથા બસો જેટલા સીડીઆર એનાલિસિસ તથા આરોપી મળી આવવાના સુરત તથા જોધપુર તથા આગ્રા તથા લુધિયાણા ખાતે તપાસ કરી હ્યુમન સોર્સનો ઉપયોગ કરી અપહરણ થનાર બાળકીને સહી સલામત આરોપીના કબજામાંથી છોડાવી અપહરણ કરનાર આરોપીને પકડી પ્રશંસનીય કામગીરી વલસાડ સિટી પોલીસ દ્વારા કરવામાં આવી છે.